જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા. ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ નો આવ્યો રે?
એ ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ નો આવ્યો રે?
એ ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
મારા ઘરમાં ભજન કરતા સાથી તું શરમાયો રે.
એ મારા ઘરમાં ભજન કરતા સાથી તું શરમાયો રે.
મીરા તારી માસી લાગી તે ઘેર વેલો આવ્યો રે.
એ મીરા તારી માસી લાગી તે ઘેર વેલો આવ્યો રે.
પગમાં ઘૂંઘરું બાંધી નાચ્યો ત્યારે નો શરમાયો રે.
એ પગમાં ઘૂંઘરું બાંધી નાચ્યો ત્યારે નો શરમાયો રે.
ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
એ ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
શકુ તારી સખી લાગી તે ઘર વેલો આવ્યો રે.
એ શકુ તારી સખી લાગી તે ઘેર વેલો આવ્યો રે.
બેડા પાણીના ભરી લાવ્યો ત્યારે નો શરમાયો રે.
એ બેડા પાણીના ભરી લાવ્યો ત્યારે નો શરમાયો રે.
મારા ઘરમાં ભજન કરતા સાથી તું શરમાયો રે.
એ મારા ઘરમાં ભજન કરતા સાથી તું શરમાયો રે.
પ્રહલાદ તારો પુત્ર લાગ્યો તે ઘેર વેલો આવ્યો રે.
એ પ્રહલાદ તારો પુત્ર લાગ્યો તે ઘેર વેલો આવ્યો રે.
હોલિકાની ચુંદડી બાળી ત્યારે નો શરમાયો રે.
એ હોલિકાની ચુંદડી બાળી ત્યારે નો શરમાયો રે.
મારા ઘરમાં ભજન કરતા સાથી તું શરમાયો રે.
એ મારા ઘરમાં ભજન કરતા સાથી તું શરમાયો રે.
નરસિંહ તારો નાનો લાગ્યો તે ઘેર વેલો આવ્યો રે.
એ નરસિંહ તારો નાનો લાગ્યો તે ઘેર વેલો આવ્યો રે.
જેલમાં જઈ હાર પહેરાવ્યો ત્યારે નો શરમાયો રે.
એ જેલમાં જઈને હાર પહેરાવ્યો ત્યારે નો શરમાયો રે.
ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
એ ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
વિદુર તારે વાલો લાગ્યો તે ઘેર વેલો આવ્યો રે.
વિદુર તારે વાલો લાગ્યો તે ઘેર વેલો આવ્યો રે.
હે તાંજળિયાની ભાજી ખાધી ત્યારે નો શરમાયો રે.
એ તાંજળિયાની ભાજી ખાધી ત્યારે નો શરમાયો રે.
ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
એ ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
કર્મા તારી કાકી લાગી તે ઘેર વેલો આવ્યો રે.
એ કર્મા તારી કાકી લાગી તે ઘેર વેલો આવ્યો રે.
ઉનો ઉનો ખીચડો ખાધો ત્યારે નો શરમાયો રે.
એ ઉનો ઉનો ખીચડો ખાધો ત્યારે નો શરમાયો રે.
ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
એ ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
ગોરા કુંભાર તને ગરવો લાગ્યો તે ઘેર વેલો આવ્યો રે.
એ ગોરા કુંભાર તને ગરવો લાગ્યો તે ઘેર વેલો આવ્યો રે.
હાથમાં કોદાળી પાવડો લીધો ત્યારે નો શરમાયો રે.
એ હાથમાં કોદાળી પાવડો લીધો ત્યારે નો શરમાયો રે.
ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
એ ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
પાંડવો તને પ્યારા લાગ્યા તે ઘેર વેલો આવ્યો રે.
એ પાંડવો તને પ્યારા લાગ્યા તે ઘેર વેલો આવ્યો રે.
અર્જુનજીનો રથ હાક્યો ત્યારે નો શરમાયો રે.
એ અર્જુનજીનો રથ હાક્યો ત્યારે નો શરમાયો રે.
ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
એ ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
આટલું કેતા શરમાયો ને દોડ્યો દોડ્યો આવ્યો રે.
આટલું કેતા શરમાયો ને દોડ્યો દોડ્યો આવ્યો રે.
શિવ મંડળમાં આવીને બેઠો ગીતડા ગાવા લાગ્યો રે.
એ શિવ મંડળમાં આવીને બેઠો ગીતડા ગાવા લાગ્યો રે. ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે? મારા ઘરમાં ભજન કરતા સાથી તો શરમાયો રે, સાથી તો શરમાયો રે.
જય શ્રી કૃષ્ણ કનૈયા.